મરદ મૂછાળા ને પડછંદ પુરુષો, નમણીને ચંદ્રમુખી નારીઓ, કાયમ જ્યાં અતિથિઓના ઓવારણા લેવાતા હોય, જ્યાં ત્રિલોકના નાથને પણ ગોકુળ છોડીને આવવાનું મન થાય એવી આપણી આ પાવન ધરા. આ એ જ ધરા છે જ્યાં અનેક સંત, શુરા અને સતીઓના બલિદાન છે, અનેક શૂરવીરોના પાળિયા છે, અનેક દાતારોના દાખલા છે. અને આ એ જ ધરા છે કે જ્યાં અણમોલ રત્નોની ખાણ પડેલી છે. આવા જ એક અણમોલ રત્ન એવા યુવરાજની વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને રાઘવજી માધડે શબ્દરૂપ આપેલ છે. ત્રણ ત્રણ દીથી મંડાયેલા મેઘરાજાએ માંડ પોરો ખાધો. હુંડલાને હુપડા ધારે વરસેલા વરસાદે ઘડીક તો માણસોના જીવ અદ્ધર કરી દીધા હતા. ખમૈયા કરો મહારાજ, હવે હાવ કરો મહારાજ, એવો મીઠો પોકાર લોકોના હૈયામાંથી ઉઠી રહ્યો હતો. લોકોના હૃદયની વાણી મેઘરાજે સાંભળી હોય એમ ત્રીજા દિવસે વરસાદે ખમૈયા કર્યા છતાંય અમી છાંટણા શરૂ હતા. વરસાદે સાવ વિદાય તો નહોતી જ લીધી. લાઠીના દરબારગઢની રાંગ પર સુરત દાદાએ તેનો સોનેરી તડકો પાથર્યો. સૌના મન કોળાયા. બસ હવે બે ત્રણ દિવસની વરાપ આપે એટલે સોળ આના વાવણી. વરસાદે વરાપ દીધી છતાંય ગાગડીયો નદી બેય કાંઠે ડેકા દેતી હતી. બાબરાથી નીકળતી ગાગડીયો નદીના મૂળ તો સાવ પડખે જ, પણ પૂર આવે ત્યારે એના તેજીલા પ્રવાહમાં પગ બોળતાની કોઈ આણ કરે નહીં, કોઈ આળ ન કરે, નહીતર ગળથોલિયું ખવડાવતા વાર ન લાગે. વાવણીની તૈયારી થવા લાગી. ઉનાળાના ચાર ચાર મહિના હાચવેલા કંધોતર જેવા બળદોને ખેડૂતોએ તૈયાર કર્યા. હાલો બાપલાવ, હવે તમારું પાણી માપવાનું ટાણું આવ્યું, જોજો હો, હરેરતા નહીં. સવારનું શુભ ચોઘડિયું જોઈ અને બળદોના કપાળે કુમકુમના ચાંદલા કરી રાખડી બાંધી ઓરણીને દાંડવા તૈયાર કર્યા અને હરખાતા હરખાતા ખેડૂતો ખેતરે પહોંચ્યા. લાઠી ગામની સીમ વહેલી સવારથી જ કોઈ નવી નવોઢા આળસ મળીને બેઠી થાય એમ બેઠી થઈને થનગનવા લાગી હતી. લાઠીના યુવરાજ પ્રતાપસિંહજી પણ આવા અવસરથી કેમ અળગારે? એમણે પણ સવારના પોરમાં જ પોતાની ઘોડી હાબદી કરી અને ખેડૂતોના હરખને નિરખવા, એના આનંદમાં સહભાગી થવા ફરવા નીકળી પડ્યા. ગાગડીયો નદી હજી તોફાન કરતી હતી. યુવરાજે કાંઠે કાંઠે ઘોડી હંકારી એના મદમસ્ત રૂપ અને સૌંદર્યને માણ્યું. દૂર સીમમાં નજર નાખી. ખેતરે ખેતરે ખેડૂતો વાવણી કરવામાં હરખભરમાં લાગેલા છે. ઘોડીને એડી મારી યુવરાજ આગળ વધ્યા. ભીંગરાડ ગામને રસ્તે નજર નાખતા અચાનક જ એક ખેડૂત ઉપર નજર પડી. એ વાવણી કરવાને બદલે ખેતરના શેઢે બેઠો બેઠો પોકે પોકે રડતો હતો. યુવરાજને નવાઈ લાગી. એમણે ઘોડીને એ માણસ બાજુ વાળી. ઘોડી ગારો ખૂંદતી એ માણસની લગોલગ ઊભી રહી. યુવરાજ નીચે ઉતર્યા. ભાઈ, શું થયું ઈ તો કયો તમને?
બાપુ, બાપુ, એમ કહેતો એ માણસ યુવરાજના પગમાં પડી ગયો. ભાઈ, આ વાવણી ટાણે રડવાનું હોય કે? બાપુ, વાવણી ટાણે તો ખેડૂતનો દીકરો મોતને બે ઘડી હડસેલો મારી દે, પણ હું શું કરું? કેમ ભાઈ, શું કરું એટલે એ કઈ પૂછવાનું હોય? યુવરાજ તો વાત્સલ્યતાથી બોલ્યા. પણ બાપુ, મારી ઓણીને દાંડવા કોક આ શેઢેથી ઉપાડી ગયું. એ સાવ નિરાશ થતા બોલ્યો. હે, મારા રાજમાં ચોરી, અને એ પણ આવા ખરા ટાણે? યુવરાજની વાણીમાં ક્રોધ ભડભડવા લાગ્યો. તમે જ કયો બાપુ, હું રોવ નહીં તો હું કરું? ખેડૂતના દિલમાં વ્યથા વલોવાવા લાગી. મૂંઝાવમાં ભાઈ, બધું જ થઈ રહેશે, એમ કહેતા યુવરાજે ઘોડી પર રાંગ વાળી ને ઘોડી પાછી ફરી લાઠી તરફ ઉડવા લાગી. યુવરાજના હુકમથી ખેડૂત પાસે ઓણી ને દાંડવા પહોંચી ગયા. સાથે એ પણ કેવરાવ્યું, ખેડૂતને બિયારણની જરૂર હોય તો બિયારણ પણ પહોંચતું કરો. પોતાના રાજમાં ચોરી થાય એ યુવરાજને મન કઠતી બાબત હતી. એમણે બીજો હુકમ કર્યો, ખેડૂતના દાંડવા અને ઓણી ચોરી જનારને આકાશ પાતાળ એક કરીને પણ હાન સુધીમાં મારી સામે હાજર કરો. સિપાહીઓ યુવરાજના હુકમ શિરે ચઢાવી ચોરને શોધવામાં લાગી ગયા. સાંજ ઢળે પહેલા તો ચોરને પકડી યુવરાજ સમક્ષ હાજર કરવામાં આવ્યો. યુવરાજે પહેલા ખેડૂતને પણ બોલાવ્યો અને કીધું, ભાઈ, આ રાજનો તો ગુનેગાર છે જ, પણ પહેલા તમારો ચોર છે, માટે તમે જ એને શિક્ષા ફરમાવો. બાપુ, ખેડૂત સાવ ગળગળા સાદે બોલ્યો, તમ જેવા અમારા રખવાળા કરવા બેઠા હોય ત્યાં અમારે શિક્ષા ન કરવાની હોય. ના, તમે જ શિક્ષા કરો અને એ જ એને ભોગવવી પડશે, આ મારો હુકમ છે. યુવરાજ સહેજ ઊંચા અવાજે બોલ્યા. તો બાપુ, એને માફ કરી દો. માફ કરી દઉં? હા બાપુ, ને ફરી વખત આવી ચોરી નહીં કરે એની ખાતરી કરાવીને છોડી મૂકો. ખેડૂત લાગણીથી બોલ્યો. યુવરાજના રતુમડા મોં ઉપર ખુશીની લાલાશ ઘૂંટાવા લાગી. તે સહેજ મરકતા ને ખુશ થતા બોલ્યા, જ્યાં સુધી મારી પ્રજા ક્ષમાશીલ છે ત્યાં સુધી મારી પણ ફરજ છે કે મારે પ્રજાનો મત જાણી એનો વિશ્વાસ સંપાદન કરીને ન્યાય આપવો. યુવરાજ પ્રતાપસિંહે પેલા ચોરને ફરી ચોરી ન કરવાની ખાતરી સાથે છોડી મૂક્યો. આજે આ યુવરાજ પ્રતાપસિંહજીની પ્રજા વત્સલ્યતાના પ્રતીક રૂપે એમના નામ પરથી પ્રતાપગઢ ગામ અમરેલી જિલ્લાના લાઠીથી ચારેક કિલોમીટરના અંતરે વસેલું છે એમ લેખકશ્રી નોંધ કરે. મિત્રો, આવી જ બીજી આપણા લોક સાહિત્યની વાતો અને ઐતિહાસિક વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.